તાપી જિલ્લાના ડોસવાડથી ઉદ્ભવતી અને અરબ સાગરમાં ભળી જતી મીંઢોળા નદી આજે પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરી રહી છે. ક્યારેક જીવનદાયી રહેલી આ નદી હવે ધીમે ધીમે ઝેરી પ્રવાહમાં ફેરવાઈ રહી છે. લગભગ 105 કિલોમીટરનો પ્રવાસ કરતી મીંઢોળા નદીનું પાણી આજે કાળું, ગાઢ અને દુર્ગંધયુક્ત બની ગયું છે. એક તરફ વિકાસના નામે નદી પર ભવ્ય બ્રિજ ઊભા થઈ રહ્યા છે, પરંતુ એ જ બ્રિજની નીચે નદીમાં ઝેર વહેતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર સુરત જિલ્લાના પલસાણા તાલુકાની પ્રિન્ટિંગ અને કેમિકલ એકમોમાંથી નીકળતું ઝેરી પાણી નાળીઓ મારફતે સીધું નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ પ્રદૂષણનો સૌથી મોટો ફટકો આસપાસના ગામોના ખેડૂતોને પડી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે હવે નદીનું પાણી ખેતી માટે પણ અયોગ્ય બની ગયું છે. Navsari સુરત માર્ગ પરથી પસાર થતા મુસાફરો પણ નદીમાંથી આવતી દુર્ગંધથી ત્રસ્ત છે.
પટેલ. હું આ મીંઢોળા નદીનું ખરાબ પાણી આવતું છે એના માટે પત્રકારોને બતાવવા માટે લાવ્યો છું. અહીંયા એટલું ખરાબ પાણી આવે છે, આજે 10થી 15 વર્ષ થયા.
મારી બાજુ.
આ બધી પલસાણાની ફેક્ટરીઓ થકી જ આ ખેડૂતોનું નુકસાન થાય છે. એ બાબતમાં સરકાર જો કંઈ કરે તો, નહીં તો આવતી ચૂંટણીમાં મતો માટે તો ઊભા રહેતા જ નહીં, તમને સાંકી કાઢવામાં આવશે, હાંકી જ કાઢીશું. મહેરબાની કરીને આ નદીનું કંઈ ને કંઈ કરો, એ પલસાણાથી આવતું પાણીને રૂકાવટ કરો. સમજી ગયા?